વીરપુરમાં અનોખી ચોરીની ઘટના સામે આવી ત્યારે વીરપુરના ગેસ્ટ હાઉસમાંથી મોબાઈલની ચોરી. ગેસ્ટ હાઉસનો કર્મચારી સૂતો હતો ત્યારે મોબાઈલની ચોરી થઈ. કર્મચારી બાથરૂમમાં જઈને સૂતો હતો ત્યારે તસ્કરો કળા કરી ગયો. મોબાઈલ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ. ત્યારે તસ્કર મોબાઈલ ફોન ચોરીને સગા સંબંધીને ચોરેલ ફોનમાંથી ફોન કરી પૈસાની કરે છે માગણી. ચોર કહે તેટલા પૈસા આપો એટલે ચોરેલ મોબાઈલ પરત આપી દેવાની કરે છે વાત. ત્યારે કર્મચારીએ ત્રણસો રૂપિયા ગૂગલ પે કર્યા બાદ પણ મોબાઈલ પરત ન આપ્યો. વીરપુરમાં અન્ય ગેસ્ટ હાઉસમાં પણ આવા મોબાઈલ ચોરીના બનાવ અગાઉ બની ચૂક્યા છે. અન્ય ચોરાયેલા મોબાઈલ ચોરે પૈસા લઈને પરત આપ્યાની ચર્ચા, તો મોબાઈલની ચોરી કરનારે મોબાઈલ માલિક સાથેની વાતચીતનો ઓડિયો પણ આવ્યો સામે. વીરપુર પોલીસે તેમજ એલસીબી ટીમે ચોરને પકડવા સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી.